નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું પત્તાના એક નવા જાદુના વિડીયોમાં. આજનો વિડીયોમાં એકદમ સિમ્પલ, એકદમ સરળ ને એવું મજાનું જાદુ હું લઈને આવ્યો છું તમારા લોકો માટે કે જોવાની પણ મજા આવશે અને તમને આ જાદુ શીખીને લોકોને બતાવીને કરવામાં પણ ખૂબ જ મજા આવશે. તો ફટાફટ જાદુ ચાલુ કરી દઈએ દોસ્તો. જાદુ સિમ્પલ છે. એક પત્તાની ઢગલી મારા હાથમાં છે, રેન્ડમ ડેક મારા હાથમાં છે અને આને હું અહીંયા આગળ બે અલગ અલગ ભાગમાં વહેંચું છું. ઠીક છે, આને હું અહીંયા બે અલગ અલગ ભાગમાં વહેંચું છું અને હવે જાદુ કંઈક હું એવું કરવાનું છું કે હું આ બાજુની ઢગલી, જે મારી પહેલી ઢગલી છે, એ પહેલી ઢગલીનું આ પહેલું પાનું જોઈને હું તમને અહીંયા કહી શકીશ કે અહીંયા આગળ પહેલું પાનું કયું છે. આ સાઈડનું, આ ઢગલીનું આ પહેલું પાનું મેં અહીંયા લીધું છે. આ પાનું હું જોઈશ અને તમને કહીશ કે અહીંયા આગળ કયું પાનું છે. તો દોસ્તો, મેં આ જોઈ લીધું છે. આ પાનું જોઈને હું અહીંયા ફરીથી પાછું મૂકું છું અને હું તમને એમ કહી શકું કે અહીંયા આગળ જે પહેલું પાનું છે, આપણે પત્તાને મિક્સ કર્યા એ પછી બે અલગ અલગ ઢગલી કરી, મેં આ પાલું પહેલું પાનું જોયું, એ પછી હું તમને એવું કહી શકું કે અહીંયા આગળ જે પહેલું પાનું છે એ લાલની રાણી છે. છે રાણી દોસ્તો. ફરી એક વખત કરી દઈએ, આપણે પત્તાને પાછા ભેગા કરી દઈએ, પત્તાને પાછા આપણે અહીંયા આગળ ફરીથી મિક્સ કરી દઈએ. સરસ રીતના મિક્સ કરીને અહીંયા આપણે પાછી બે ઢગલી કરીએ. ઠીક છે, પાછી એ જ વસ્તુ અહીંયાનું પહેલું પત્તું જોઈને હું તમને કહી શકું કે અહીંયા આગળ પહેલું પત્તું કયું છે. તો આ પહેલું પત્તું મેં જોઈ લીધું, આ પત્તું હું અહીંયા પાછું મૂકી દઉં છું અને હું તમને આ પહેલું પત્તું જોઈને હું એમ કહી શકું કે અહીંયા આગળ પ્રથમ જે પાનું છે એ છે લાલનો છગ્ગો. ઠીક છે, લાલનો છગ્ગો છે અહીંયા. ફરી એક વખત કરીએ. આ બે મેં ઢગલી અહીંયા પાછી મિક્સ કરી લીધી, પાછી એની આપણે કાતરી પાડી લઈએ, પાછું એને સરસ રીતના મિક્સ કરી દઈએ. પાછું સરસ રીતના મિક્સ કરી લીધું છે અને ફરીથી અહીંયા હું બે ઢગલી કરી લઉં. આ વખતે આનું પહેલું પાનું જોઈને હું તમને કહી શકું કે અહીંયા આગળ પહેલું પાનું કયું છે. આ મેં ફર્સ્ટ પેજ લઈ લીધું, આ હું અહીંયા મૂકી દીધું અને હું તમને કહી શકું કે આ જે પાનું છે, આ પાનું જોઈને હું તમને કહી શકું કે આ જે પાનું છે એ અહીંયા છે ચરકટનો સત્તો. તો ચરકટનો સત્તો અહીંયા આગળ છે. તો ફટાફટ હું તમને બતાવી દઉં કે આ જાદુ કેવી રીતના છે. ખૂબ જ સિમ્પલ છે, કંઈ વધારે મગજ લગાવવાની જરૂર નથી. કોઈ પણ નાનામાં નાની છોકરી પણ અહીંયા કરી શકે છે. મારી ખુદની ભત્રીજી, સાત વર્ષની ભત્રીજી આ જાદુ લોકોને બતાવીને ખૂબ મજા કરે છે. એને બી આ જાદુ આવડે છે, એને બી આ જાદુની બહુ મજા આવે છે. ચલો, હું તમને જાદુ બતાવું એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો, કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું જાદુ, અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અમારી ચેનલને. ફટાફટ હું તમને જાદુ બતાવી દઉં. તો જાદુમાં એવું છે દોસ્તો કે કોઈ પણ રેન્ડમ પત્તાની, બાવન પત્તાની તમે ડેક લઈ લો, એનું પહેલું જે પત્તું છે ફલ્લઈની રાણી, એ તમારે યાદ રાખવાનું છે. ઠીક છે, તમે જ્યારે આને પત્તાને મિક્સ કરો છો એ પહેલાં, જાદુ ચાલુ કરતાં પહેલાં તમારું જે પહેલું પત્તું છે આ પત્તું તમારે યાદ રાખી લેવાનું છે. ફલ્લઈની રાણી અહીંયા છે એ મેં યાદ રાખી લીધું અને આ મેં ઢગલીની ઉપર મૂક્યું. ઠીક છે, પત્તાની કેટની ઉપર મારું પહેલું પત્તું છે ફલ્લાઈની રાણી. હવે આ ફલ્લાઈની રાણી આપણું પહેલું પત્તું છે. હું અહીંયા હવે જે કાતરી પાડું છું, જે મિક્સિંગ કરું છું અને અડધું અડધું કરીને, એ વખતે આ મિક્સિંગ કરતી વખતે તમારે ધ્યાન રાખવાનું છે ખાલી એટલું કે તમારું આ બાજુની ઢગલી ઉપર જ રહે. જ્યાં તમારી ફલ્લાઈની રાણી છે એ ઢગલી તમારી ઉપર ને ઉપર રહે. એટલે મિક્સિંગ કર્યા પછી બી તમારું પહેલું પત્તું શું છે? તો ફલ્લાઈની રાણી. ગમે તેટલી વાર તમે મિક્સ કરો અને ગમે તેટલી વાર કાતરી પાડો, તમારે ધ્યાન ખાલી એટલું રાખવાનું છે ફટાફટ કરવામાં કે તમારી ફલ્લાઈની રાણી પહેલું અને પહેલું જ પત્તું રહે. હવે સિમ્પલ તમારે અહીંયા આગળ બે ઢગલી કરવાની, બરાબર? આ મેં ઉપરથી પત્તા ઉપાડ્યા અને આ બાજુ મૂક્યા. હવે મને તો ખબર છે કે અહીંયા ફલ્લાઈની રાણી છે, ઠીક છે. અહીંયા આગળ તમને ખબર છે કે આ પત્તું કયું છે, તો તમે એવું કહેશો કે આ પત્તું જોઈને હું કહી શકું કે આ પત્તું કયું છે, કારણ કે તમને ઓલરેડી ખબર જ છે કે આ પત્તું કયું છે, બરાબર? હવે આમાં તમે આગળ એવું કરી શકો, મારી જોડે કોઈ દર્શક નથી, દર્શક હોય તમારી જોડે તો તમે એવું કરી શકો કે તમે દર્શકને સિલેક્ટ કરવા માટે આપી દો કે આ બે ઢગલી કરી, દર્શકને એવું લાગવા દો કે એના હાથમાં કંટ્રોલ છે, આપણે કંટ્રોલ એને આપી દઈએ. મેં આ બે ઢગલી કરી, આમાંથી કોઈ બી એક ઢગલી તમે દર્શકને કહો કે સિલેક્ટ કરે, ઠીક છે. દર્શકે માની લો કે આ ઢગલી સિલેક્ટ કરી, તો તમારે એવું કહેવાનું ઓકે હું આનું પહેલું પત્તું ગેસ કરીશ આ પત્તું જોઈને. અને માની લો કે દર્શક એવું કહે કે મેં આ ઢગલી સિલેક્ટ કરી, તો તમારે એવું કહેવાનું કે હું આનું પહેલું પત્તું જોઈશ ને આનું પત્તું ગેસ કરીશ. તમારે અલ્ટિમેટલી ગેસ તો આ જ પત્તું કરવાનું છે, દર્શક કહે છે એ પ્રમાણે તમારે ખાલી વાત ઊંધી ફેરવવાની. આ સિલેક્ટ કરે તો કહેવાનું કે હું આનું પહેલું પત્તું ગેસ કરીશ, જોઈશ આનું પહેલું પત્તું. અને આ સિલેક્ટ કરે તો તમારે કહેવાનું કે આનું પહેલું પત્તું જોઈને આ ગેસ કરીશ. ગેસ તો આ જ કરવાનું છે, કારણ કે આપણને ખબર છે કે અહીંયા ફલ્લાઈની રાણી છે. હવે જાદુમાં વધારે મજા ત્યારે છે કે પહેલું તો આપણે જોઈ લીધું હતું ફલ્લાઈની રાણી, હવે તમે આ પત્તું જોઈ લેવાનો છો જે છે ચરકટનો છગ્ગો. ચરકટનો છગ્ગો તમે આમ શાંતિથી જોઈ લીધો, કહેવાનું કે મેં આ પત્તું જોયું, અહીંયા આગળ છે ફલ્લાઈની રાણી, ફલ્લાઈની રાણી, ઓહો હો, આ હા, દર્શકને મજા આવી ગઈ. પણ હજી વધારે મજા આ ઢગલી જેનું પહેલું પત્તું તમે હમણાં જોયું છે, જેમાં હતું ચરકટનો છગ્ગો, એને તમારે પ્રેમથી ઉપાડીને સૌથી ઉપર મૂકી દેવાની. અને આપણું જે સેટઅપ હતું ઓરિજિનલી આવી ગયું કે ઢગલીનું પહેલું પત્તું જે ચરકટનો છગ્ગો છે એ તમને ખબર છે. ફરી એ જાદુ જ રિપીટ કરવાનું કે મિક્સ કર્યા, મિક્સ કેવી રીતના કર્યા તો ચરકટનો છગ્ગો ઉપરનો ઉપર છે, પછી બે ઢગલી કરી, આ પત્તું જોઈને આ પત્તું પહેલું કહી દેવાનું, આ પત્તું જોયું કાળીનો ગલ્લો, આ પત્તું છે ચરકટનો છગ્ગો જે આપણે ઓલરેડી જોઈ લીધો હતો. આ પાછી ઢગલી ઉપર મૂકી, કાળીનો ગલ્લો ઉપર આવી ગયો. તમારે જેટલી વાર આ જાદુને રિપીટ કરવું એટલી વાર આ જાદુને રિપીટ કરી શકો છો. નેક્સ્ટ પત્તું જોઈ લો, ચરકટનો નવ્વો, આ બાજુ કહી દો કાળીનો ગલ્લો, પાછો ચરકટનો નવ્વો ઉપર મૂકી દો. જેટલી વાર જેટલી વાર તમે ચાહો આ જાદુ રિપીટ કરી શકો છો, જેટલી વાર મિક્સ કરવું હોય મિક્સ કરી શકો છો, કારણ કે તમે જે લાસ્ટ પત્તું જોયું હતું એ પત્તું તમે પ્રેમથી વારે ઘડીએ ઉપર મૂકી દો છો. તો કેવું લાગ્યું દોસ્તો તમને આ જાદુ એ તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહો. આ વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરો દોસ્તો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અમને જોતા રહો સેવન Games Gujarati.